મહુવાની વાત કરવામાં આવે તો મહુવામાં મુસ્લિમ સમાજ દ્વારા જુલુસના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. મહુવામાં મુસ્લિમ સમાજ દ્વારા હજરતે મોહમ્મદ પૈગંબર સાહેબ અને તેમના નવાસા હજરતે ઇમામે હસન સાહેબની શહાદતનો દિવસ હોવાથી જુલુસના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Abbas Ali Ravjani.
આજનો આ વફાતનો દિવસ આપણા હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ તેમની યાદ, એમને એમના પ્યારા નવાસા ઇમામે હસન મુસ્તફાની શહાદતના નિમિત્ત દિવસે આ જુલુસનું આયોજન સન ઓગણીસો ને પંચોતેરમાં કરવામાં આવેલું હતું અને આજે ઓગણપચાસમું વર્ષ એને પૂર્ણ થાય છે. જે અઝાદાર ભાઈઓ બોમ્બે, અમદાવાદ, ભાવનગર, તળાજા, રાજુલા, કોડીનાર અને અનેક ગામોમાંથી, આજુબાજુના હરેક ગામોમાંથી અહીંયા અઝાદારી કરવા માટે આવે છે. તો પહેલો એમનો હું શુક્રિયા અદા કરું છું કે દરેક ભાઈઓ અહીંયા અઝાદારી કરવા આવે ને અલ્લાહ એની અઝાદારીને કબૂલ કરે એવી દુઆ છે. અને આ જમાતની સ્થાપના સન ઓગણીસો ને બારની અંદર મરહુમ કાસિમભાઈ જીવાભાઈ કરેલી હતી. ત્યારબાદ હુસૈની હોલ મેમ્બરને ઓગણીસો ને ચુમ્મોતેરની અંદર મરહુમ જમાલ અલીભાઈ હાજી ગુલામ હુસૈન રાજાણીએ આ મેમ્બરની તામીર કરેલી હતી. પછી આજનું આ જે જુલુસ છે એ જુલુસ પણ મરહુમ હાજી ગુલામ હુસૈનભાઈ કાસિમભાઈ જીવાભાઈ રાજાણીએ અને તેમના દોસ્ત મિત્ર, જેની રીતે કહેવાય છે કે ભાઈ એમને એક રહેમાન દાદા હતા, આપણા શેર દાદા, આ બધાના સાથ અને સહકાર અને બીજા આપણા મમ્મુ કાકા એક ગમા કરી ગમા કાકા હતા, એમનો પણ આને અને આપણા ઘણા મમીન બિરાદરોનો આને સાથ અને સહકારથી આજે આપણા જુલુસનું જે આયોજન ઓગણીસો ને પંચોતેરની અંદર કરેલું હતું ને આજે દૂર દૂરથી ભાઈઓ અઝાદારી કરવા આવે છે અને અલ્લાહની અઝાદારીને કબૂલ કરે એવી દુઆ કરું છું. અને આ ચેનલના માધ્યમથી તમારો પણ હું આભાર વ્યક્ત કરું છું. આપણું કયો ચેનલ છે ભાઈ?
B S nine B S nine.
B channel. B ચેનલનો પણ હું આભાર વ્યક્ત કરું છું. શું નામ છે?
Abbas Abbas.
Abbasbhai. Abbasbhai મોણપરવાળા, આપણે જે રોજાનું જે આપણે ત્યાં સંભાળે કામકાજ અબ્બાસભાઈ પોતે છે, મને ખ્યાલ નહોતી, અબ્બાસભાઈનો તો મને ખ્યાલ છે, તો આપનો પણ હું શુક્રિયા અદા કરું છું. અને અમારા મમરજાભાઈ આની અંદર જે કાંઈ અમે આ સંયુક્ત અત્યારે અઝાદારી બધા સાથે મળી અને આપણે આ વર્ષે પાછું પણ આપણે અહીંયા છોકરા હોલ પાસેથી જ આપણે આખો કાર્યક્રમ રાખેલો હતો. અને આપણા નાનીમાં હોલવાળા એ પણ સારી એવી મહેનત કરે છે, અલ્લાહ એને પણ જજાએ ખેર દે અને આ હરેક કામની અંદર જે જે ભાગ લે છે ખુદા એને વધારે વધારે તૌફીક અને ઓલી આપે એવી દુઆ સાથે ખુદા હાફિઝ.